યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો પાછા બે ત્રણ દિવસ પછી પાછા વાડીની મુલાકાત લીધી આપણે, અને વાડી આવ્યા પછી તો હવે આપણે તે દિવસે આપણી તુવેર હતી મસ્ત, હવે આજે તુવેરનું થઈ ગયું રેડી આમાં.
બરી ગઈ તુવેર.
હવે આ ગયા વર્ષની જેમ ખાલી વચમાં થોડી લીલવણી દેખાય, એ પણ હજી બે થાય ને બે દી થઈ ગયા કમ્પ્લીટ તુવેર. કેમ કે વરસાદ સતત ચાલુ છે અને આ ખેતરોમાં પાણીને ભર્યા રહીએ, માન હુકાય પાછા આવી જાય. એટલે આ વખતે તુવેરનો એક પાક લેવાઈ ગયો, થઈ ગઈ વીઘે ખાંડી. આ વર્ષમાં પાછો શિયાળોનો બીજો મોલ તૈયાર કરવાનો રહે આપણે. કૂવા ભર્યા એટલે કંઈ ટેન્શન નથી, પણ પાછું નવે હર્તે બધું વાવેતર કરવું, એમાંય શું કરવું એ નક્કી ન થાય. કેમ કે ચણા આની ગણે થાય, માંડ રેડી થાય તો ચણા બગડવાનું થઈ જાય. પછી હવે આ વખતે કંઈક ધાણા બાણા વાવવાનો વિચાર કરશું એવું. ધાણામાં જો હુક્કો આવે તો શેઠ સુધી હુકાતો રહીએ. હવે એક આ તુવેરનો એક હોય અત્યારે મોકો, તો આમાં કદાચ બચી જાય તુવેર તો શિયાળુ પિત્તમાં એમાં બહુ વાંધો ન આવે. પણ હવે એ ફેલ થઈ ગઈ, એટલે હવે પાછું એકડે એકથી નવે હરથી પાછું શિયાળામાં કરવાનું તૈયારી કરી રાખવાની છે. હવે ચણા વાવીએ કે ધાણા વાવીએ, ઓપ્શનમાં બે જ છે આપણે. ઘઉંના પાણી ન હોય એટલે ટૂંકમાં તુવેર વહી ગઈ એટલે હવે ચણા કાં ધાણા. બીજું હવે કદાચ એવું થાય તો આ વખતે આપણે પાછો રાયડો દબડી દેવો છે દર વર્ષની જેમ, ટેન્શન વિનાનો બે ફેરી દવાનું ટેન્શન રહી જાય એમાં. એવું કંઈક વિચારશું હવે આગળ આગળ. બાકીનું આજનું બીજું આપણું કામ છે કે આપણે ટ્રેક્ટરનું પંચર પડી ગયું હતું આગલા વ્હીલનું, એ ટાયર ફિટિંગ કરવાનું છે.
અંજીર તો જો મસ્ત પૈસા બી મોટા મોટા.
અને આપણી કલમો આવી ગઈ છે ભલાભાઈની વાડીએ, એટલે ટ્રેક્ટર આપણે ચાલુ કરીને ત્યાંથી હારવાની છે. વાવેતર તો કલમોનું હજી વાર લાગી જાય, થોડીક વરાપ બરાપ નીકળે પછી આપણે વાડીએ પહેલાં કલમો પોતાડી દઈએ. તો એ રીતનું આજનું આપણું કામકાજ છે.
એક તો કંજી થઈ ગયું છે મોટું મસ્ત.
જમરૂક બધા ખેરી નાખ્યા મિત્રો, એક ખેવા નથી દીધા, આમાં થઈ ગયા ખાલી.
મોટર ઉપરનું પાણી જાય, પપૈયું પાકી ગયું, અંજીર થઈ ગયું રેડી હો. આનું તો પાણી પીરા હજી તો
હમ
હવા મીંડા ને મોર. હવે
એ મોર બધી લાગે થઈ ગયા.
આ છે ગિરનાર. ગિરનારમાં અમુક ખેડૂતો રાયડું નાખે ને અમુક ખેડૂતને એમ કે સારું છે. તો આપણા ખેતરમાં તમને ગિરનારની વાત કરું ને તો કેમ કે આમાં તો આપણે આમ ખબર ન પડે, કેમ કે આપણે પહેલી ફેરી માંડવીનું વાવેતર આવ્યું ચાર પાંચ વર્ષ પછી, એટલે આમાં તો માંડવી ઓલરેડી પહેલેથી સારી જ હતી. બાકી ગિરનારમાં થોડી ઘણું રોગનું પ્રમાણ વધારે છે. જરીક આપણે આંબા સુધી જરીક આટો મારી આવીએ. હળદર થઈ ગઈ મસ્ત હો
હમ
પાણીથી. આ આપણે દસ કલમો વાવી હતી, વીસ કલમો વાવી હતી ને ગાય વીસ વાવી હતી ને,
હે હા,
છોડી ગઈ છે કે કરમાણી નથી. તો મિત્રો ખેતરમાં આટો મારી લીધો ને મોસંબી ખાઈ લીધી, અંજીર ખાઈ લીધું ને પોપિયું ખાઈ લીધું. અત્યારમાં ફ્રૂટનો નાસ્તો થઈ ગયો વાડી આવ્યાથી. ને હવે આપણે વર્ગી જઈએ.
એટલું બધું ખાઈ ગયા. અંજીર ત્રણ પડ્યા છે, કોઈને ખાવા હોય તો હાલો.
હવે આપણે ટાયર ફિટ કરી દઈએ, નોખું પડ્યું. પછી આપણે જઈએ આંબાની કલમો હારવા અને લગાવી દઈએ અહીં. હવે આમાં થોડુંક આપણે કામ કરવાનું છે, પણ અત્યારે ટાઈમ નથી, કેમ કે આ થોડુંક પકડાય છે આડો. કેમ કે આપણે રસ્તામાં ગાડીમાં પાણી કોઈ નાખીને અંદર પાણીને આમાં બેરિંગમાં જાય ને એટલે આ થોડુંક પકડાઈ જાય છે. ગિરીશ કરવું પડે એમ છે, પણ અત્યારે આપણી પાસે ટાઈમ નથી, અત્યારે ફિટ કરી દઈએ, પાછા ક્યારેક પાછા ફ્રી હશું ત્યારે બેરિંગમાં ગિરીશ કરશું. ચાલો મિત્રો, પહેલાં હું આ ટાયર ફિટ કરી દઉં.
તો મિત્રો થઈ ગયું આપણું ફિટિંગ ટાયર. હવે આપણે ડેલો ખોલીને લઈ જઈએ ટ્રેક્ટર, પાંચ થોડાક કેરેટ રાખીને પછી. તો મિત્રો આ રીતના પાછળ કેરેટ બાંધી દીધા અને એક આંબો આપણે મૂકી દીધો. એ રીતના આમાં બધા આંબા આપણે પોતાડવાના છે, પણ હારવાના થોડાક અઘરા છે, કેમ કે ચાલીસ કલમ છે એટલે તો તો સુલતાના જાય ત્યાંથી બધા હારીને પોતાડવાના છે ને અહીંથી આપણે લઈને ટ્રેક્ટર મૂકતા જઈએ. થોડીક વાર લાગશે પણ હારવાના તો પડશે જ આપણે આ રીતના જ. તો મિત્રો થાકી ગયા, ચાલી આંબામાંથી હારી લીધા ને ને આપણે ઓલરેડી અત્યારે ગોઠવી દીધા છે ટ્રેક્ટરમાં. હવે આને આપણે વાળીએ પતરા નીચે થપ્પો મારી દઈ પછી. હવે પવનના બરોબર પડ્યા હતા ને બધા જગ્યા થઈ ગયા, આમાં હલી ગયા છે થળીએ. અને તમને આપણે કાયસમ બાપાના ખેતરમાં જ તમને બતાવી દઉં કે તુવેર એને પણ આપણી ગણે બિસાડાને વહી ગઈ છે. ને આ વાડી આપણે કાયસમ બાપાની છે. કાયસમ બાપા ગઈકાલે ખુદાની રહેમતે પહોંચી ગયા છે, સો વર્ષ પૂરા થઈ ગયા કાયસમ બાપાના. ગઈકાલે આપણે એને દફનવિધિમાં ગયા હતા અને પાછું આવતીકાલે એની સલીમની ક્રિયા છે, એટલે કાલે પાછા એમાં જ આવવાના છે. એટલે હવે કાયસમ બાપાની વાડી આપણી થઈ ગઈ છે ઉજળ. કાયસમ બાપા વાડીએ રહેતાથી મજા આવતી આપણને કે આપણે વાડીએ આવી તેમ થાય કે આપણી વાડીએ છે કાકા, એટલે આપણે આમ ઘરે હોય તો એમ ટેન્શન ન રહેતું આપણને કે આપણી આ દેશમાં કોઈ પણ વાડીએ છે તો ખોરા એમ. પણ હવે લડાઈના ટાઈમ પૂરો થઈ ગયો, પહોંચી ગયા એના મકામે. તો હવે આપણે વાડીએ થોડાક દિવસ આપણને નહીં મજા આવે એની વાડી હમું જોવું તોય અલ્લાહને ગમે સારું, બીજું શું. ચાલો મિત્રો, તો હવે આપણે આંબા વાડીએ હેઠે પોતાડી દઈ. પોતાડી દીધું ટ્રેક્ટર વાડીએ. હવે અહીં થપ્પો મારી દઈએ આપણે પતરા નીચે, એટલે વરસાદનું પાણી એમાં જાય નહીં. આંબા થકવી દીધા કા?
હમ.
સારા છે કે નહીં આંબા?
આ હારા છે.
હમ
તે હારા.
ઊંચાઈ ઘણી છે કા?
હમ. આ આવો હોય ને, આ શોકવાળો આંબો કહેવાય.
એવા બધા ગોતવા ક્યાં એક એક ગોતવા ન બેહાય કઈ. એ એ એક બે લેવા હોય તો હાલે, હામટા લેવામાં બધા એવા શોખવાળા થોડાક હોય.
ભરતા હોય ને તો અહીંયા જોવાય ને.
એવા દસ આંબે બે આંબાય ન નીકળે શોખ વાળા.
હું લે
હા, એમ જ હોય. આમાં કેટલા નીકળે ગણી લેજે તું. આમ પાંચ આંબા એવા નહીં નીકળે હરખા હરખા.
હું શોકવાળા ઘણાય છે એમ તો.
હા હમ ઘણાય ન હોય.
અહીંયા હા હોશિયાર માણા હોય તો અહીંયા શોકવાળા ગોતી ગોતી
હા, કંઈ ગોતી ગોતીને એમ પછી દે નહીં ને અહીંયા કંઈ બધા તમે વીણાટ કરી નાખો તો પછી એને વેચવાનું.
ઈ ઓલા પછી હોય એ સસ્તા ભાવમાં દેવામાં આવે.
તો ચાલો મિત્રો, પેલા થપ્પો મારી દઈ નીચે બધે. કેટલો દસ કિલો વજન છે?
દસ કિલો હું હવે હમ. એક કોથરી બે અઢી કિલાની છે.
ત્રીસ કિલો વજન છે એમાં એક કેરેટમાં, દોઢ મણનું.
એમ તો પચાસ કિલાની બાસકી લઈ લો, પણ આ હરખું મેં.
મિત્રો, જ્યારે કોઈ પણ ખેડૂત કોઈ પણ જાતનું વાવેતર કરતો હોય ને ત્યારે એ વાવેતરની સાથે એના સપનાનું પણ વાવેતર કર્યું હોય નહીં. જેવી રીતે આપણે આ તુવેરનું વાવેતર કર્યું ત્યારે મસ્ત એટલું સારું બિયારણ, ખાતર વ્યવસ્થિત રીતે વાવેતર કર્યું, મસ્ત ઉગી ગઈ. એટલે આપણે એની સાથે આપણે સપનાનું વાવેતર કર્યું હોય કે આ વખતે આપણે શિયાળુ પિત્તમાં મજા આવશે, તુવેર વ્યવસ્થિત થઈ જશે, બીજું કંઈ વાવેતર કરવાની ટેન્શન નહીં. પણ સપનું ક્યારે તમારું તૂટી જાય કંઈ નક્કી ન હોય. જેવી રીતે આપણી આ તુવેર હજી બે દિવસ પહેલાં આપણે આવ્યા ત્યારે મસ્ત હતી અને અત્યારે આનું પૂરું થઈ ગયું. હવે આ ગુજરી ગઈ જ કહેવાય. હવે આમાં કાંઈ કાઢી લેવાનું ન હોય. એક તો આપણે આમાં હાયર મૂકી, પછી આ વખતે આપણે બત્રીસ ઇંચનું પાટલું મૂક્યું, એટલે સરેરાશ આપણે આમાં બે વીઘાનું માંડવીનું વાવેતર ઓછું કર્યું, સાથે સાત આઠ હજારનો ખર્ચો, તુવેર, બિયારણ, ખાતર, વાવવાની મહેનત એ બધું કર્યું અને છેલ્લે આપણું અહીંયા આપણું આ કાર્ય પૂરું થઈ ગયું. હવે આ પૂરું થઈ ગયું ને તો ટેન્શન નથી, પણ મિત્રો હવે પાછું કંઈક નવું પાછું આદરવું ને એ પાછો મોટો પ્રોબ્લેમ રહે કે આમાં વાવેતર હવે શું કરવું શિયાળુ પિત્તનું. એટલે ખેડૂત મિત્રોનું એવું કામકાજ છે મિત્રો કે બધાને એમ લાગતું હોય કે ખેડૂતની જિંદગી સારી સારી છે, મહેનત હોય ત્યારે થોડાક દિવસ મહેનત હોય ને પાછી નોય હોય, પણ જ્યારે એવું તમે ધાર્યું ઉત્પાદન ન મળે અથવા વાવ્યું હોય ત્યાં પંદર વીસ દિવસમાં એનો ફેસલો થઈ જાય, એટલે ત્યારે થોડુંક તકલીફવાળું રહીએ. એટલે ખેડૂતનું જીવન ખરેખર તકલીફવાળું જ કહેવાય. જોકે આ વરસાદે અમુક ખેડૂતને આમ નુકસાની કરાવી, કોઈ બંધપારા તૂટી ગયા, કોઈના ખેતર ધોવાઈ ગયા. આપણે આ સાઈડ થોડોક વરસાદ સારો હતો, આ મીડિયમ, એ નુકસાની નહોતી, તો આપણે આનું કરના ખેડૂતોને થોડુંક આ નુકસાની આવી. એટલે દરેક ખેડૂતને વરસાદમાં ક્યાંક ફાયદો હોય તો ક્યાંક ચાલીસ ટકા ફાયદા હોય, સાઠ ટકા અત્યારે નુકસાની વધારે થાય. એવું છે મિત્રો ખેડૂતનું જીવન.
તો ચાલો મિત્રો, જો ખેડૂત છે એટલે ખેડૂતને તો બધું આવ્યા જ કરવાનું છે, ખેતી કરીએ એટલે. તો મારા વિડીયો તમે જોતા રહેજો, બહુ ક્યારેક ખુશીનું ને ક્યારેક ગમનું ને વિડીયો આપણે આવતા રહે. તો ચાલો મિત્રો મળીએ, જય જવાન જય કિસાન, જય આલી મદદ.